સુરત ગ્રામ્ય બ્રેકિંગ ન્યૂઝ અસલી દવા અને નકલી ડોક્ટર વધુ એક મુન્નાભાઈ કામરેજના પરબગામી સીનમાં ઇન્ડસ્ટ્રીયલ માંથી બોગસ ક્લિનિક ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે કરતો હતો ખિલખિલાત સુરત ગ્રામ્ય પોલીસે અજીત કુમાર મહેતા નામના બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો પોલીસ તપાસમાં આરોપી પાસેથી ના મળ્યા કોઈ પુરાવા પોલીસે ક્લિનિકમાંથી અલગ અલગ સાધન સામગ્રી તથા દવાઓ મળી અઢાર હજારથી વધુનો મુદ્દામાળ કબજે કર્યો આરોપી બાર સાયન્સ ભણેલો હોવાનો આરોપી બાર સાયન્સ ભણેલો અને બિહારમાં છ વર્ષ કમ્પાઉન્ડર તરીકે નોકરી કરી હતી હાલ પોલીસે બોગસ તબીબને ઝડપી જેલ હવાલે કર્યો છે બ્યુરો રિપોર્ટ સમય સંદેશ ન્યૂઝ સુરત યોગ્ય ડિગ્રી વગર યોગ્ય મેડિકલ ડિગ્રી વગર ગેરકાયદેસર રીતે દવાખાના ચલાવતા ઈસમો ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે મેરબાન રેન્સર તથા મેરબાન એસપી સરે સૂચના માર્ગદર્શન આપેલ જે અનુસંધાને એસઓજી ટીમને એક ચોક્કસ માહિતી મળેલ જે આધારે મેડિકલ ઓફિસરને સાથે રાખી પરબ ગામે જીઆઈડીસી ખાતે મહાવીર ક્લિનિક નામનું દવાખાનું અજીતકુમાર અખિલેશભાઈ મહેતા નાઓ ચલા ચલાવી રહેલ હોય અને જેઓ પાસે કોઈ ઓથેન્ટિક ડિગ્રી ન હોય ત્યાં રેડ કરતા સદર ઈસમ હાજર મળી આવેલ તેઓની પૂછપરછ કરતા તેઓ બાર સાયન્સ ભણેલ હોય અને ઔરંગાબાદ ખાતે કોઈ ડોક્ટરને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા હોય તેઓની પાસે કોઈ ઓથેન્ટિક ડિગ્રી ન હોય તેઓ વિરુદ્ધ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને કુલ અઢાર હજાર એકસો અઠ્યાસીનો મુદ્દામલ કબજે કરવામાં આવેલ છે કેટલા બોગસ ડોક્ટર સુરત જિલ્લા એસઓજી એ પકડા છે વર્ષ દરમિયાન કુલ પાંચ બોગસ ડોક્ટરો એસઓજી ટીમ દ્વારા પકડવામાં આવેલ છે ના હાલ તો અમારે ધ્યાન ઉપર એવું આવેલ નથી